ભાઈ રૂપાલા બોલે હા અરે ફોન નહિ કાપતા વાત પૂરી સાંભળજો હાલો હા બોલો અરે જે અમરેલી ની જે ઘટના બની છે આપ કોણ બોલો છો હું નરેશભાઈ બોલું છું ક્યાંથી તાલુકુંડલા થી હાલો હા બોલો અરે જે અમરેલીની જે ઘટના બની છે જે પેલું બેન નું કાક લેટર કાઢ બાબતે કાક બેન નું કાક સરઘસ કાઢવામાં આવ્યું હતું જી ને રાતે બાર વાગે કાક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવ બનાવવા ના બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા હા હા એટલે તેની વિશે વાત કરવાની છે તો તમે હલો હા બોલો હા એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ હલો એમાં મંતવ્ય તમારું હોય હે મારું એવું થોડું હાલે મારું હોય તમારું શું છે કહેવાનું હલો તમારું શું કહેવાનું છે આ જે ઘટના બની છે તે બાબતમાં દુઃખદ ઘટના છે તો આ તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ બરોબર હે હાલો હા અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કઈ પણ જગ્યા એ કે મતલબ કોઈ આવું support માં તમે હોય એવું કઈ અત્યાર સુધી માં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ બરોબર જે પીડિત છે પીડિત ને કોઈ મતલબ સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો એવું એવું મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં માં તમારું નિવેદન આપવું જોઈએ એમ જે પાટીદાર તરીકે તમે એક આહ અગ્રણી છો તમે સામાજિક રીતે રાજકીય રીતે બે શબ્દો તમારે બોલવા જોઈએ બોલ્યા નથી તમે શું હવે આનું એકશન લઈશો જે અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી ધરપકડ કરવામાં આવી સરઘસ કાઢવામાં આવ્યું સાક્ષી બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા

આપ કોણ બોલો છો હું નરેશભાઈ બોલું છું ક્યાંથી એ ચાલુકુંડલાથી હાલો હા બોલો અરે જે અમરેલીની જે ઘટના બની છે જે પેલું બેન નું કાક લેટર કાઢન બાબતે બેન નું કાક સરઘસ કાઢવામાં આવ્યું હતું જી ને રાતે 12 વાગે કાક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવવાને બદલે આરોપી બનાવવામાં આવ્યા હતા હાલો હા એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે તો તમે શું કહેવા માંગો છો હાલો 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 હા બોલો હા એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ તમારું હોય હે મારું એવું થોડું હોય તમારું શું છે એમ હાલો હા તમારું શું કેવાનું છે એમ એ બાબત આ જે ઘટના બની છે તે બાબતમાં દુઃખદ ઘટના છે ઘટના છે તો તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ

નિવેદન આપવું જોઈએ એમ જે પાટીદાર તરીકે તમે એક અગ્રણી છો તમે સામાજિક રીતે રાજકીય રીતે બે શબ્દો તમારે બોલવા જોઈએ તમે અત્યાર સુધીમાં બોલ્યા નથી તમે તો તમે શું હવે આન ઉપર એક્શન લેશો જે અનલીગલી જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી ધરપકડ કરવામાં આવી સરઘસ કાઢવામાં આવ્યો સાક્ષી ના બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી તો અધિકારી સામે શું પગલાં લેશો તમે એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડવાયેલું હોય તો હાલો હાજી હા તો